ગોહિલવાડ મુલતાની જમાત ખિદમત ગ્રુપ દ્વારા આયોજિત શાહી સમૂહ લગ્નોનું આયોજન કરવામાં આવ્યું તારીખ 15 બાર 2024 દિવસે એસએમસી પાર્ટી પ્લોટ રાંદેર ખાતે શાહી સમૂહ લગ્નોત્સવનું આયોજન ગોહિલવાડ મુલતાની જમાતના ખિદમત ગ્રુપ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું જેમાં લગભગ 22 જોડા જેટલા દુલા દુલાનોના નિકાહ કરવામાં આવ્યા હતા આ સમૂહ લગ્નોત્સવ મુલતાની સમાજના પીર સૈયદ બાબા મિયા હાજી મિયા તેઓના ભાઈઓના દેખરેખમાં સમગ્ર જાલવાદ અમદાવાદ દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર તથા

હું ગોયલવાડ મુસ્લિમ મુલતાની પિંજારા જમાતના સભ્યો છું અને મારા સભ્યો ગોહિલવાડ સમાજના સભ્યો તરફથી અમે એક ખુ ગ્રુપનો એક ગ્રુપ બનાવ્યું અને તેની અંદર અમે સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું અને સમૂહ લગ્નની અંદર અલમદુલ્લા અમારી સાથે બાવીસ દીકરાને દીકરી જોડાયા અને આ સમૂહ લગ્નને એ લોકોએ સાકાર કરવા માટે વાલીઓ બી અમને ઘણો સાથ સહકાર આપેલો છે સાથે અમારા જે ખિદ્મત ગુરુના તમામ સાથીઓ છે તેમણે પણ અમને આ બહુ સાથ સહકાર આપ્યો આ અમારી એક એક વર્ષની યાત્રા હતી અને એ યાત્રાનો આજે અમારે એક સફળ આયોજનનો અમને એક પરિણામ મળ્યું છે એમાં હું મારા તમામ મૂતાની સમાજનો મારા આવનાર મહેમાનોનો મારા મહાનુભાવોનો મારા સખીદાતાઓનો અને મારા જે બી મિત્રએ મારા માટે શુભેચ્છા પાઠવી છું તમામનો હું આભાર માનું છું અને આ જે એક આયોજન થયું છે તો અમારા તરફથી એક મેસેજ હતો કે સમાજની અંદર અગર એકતા જોઈએ છે તો આવા પરિણામો આપણે આપવા પડે આપણી આપણી ખિદ્મત કરવી પડે અને આપણે તમામે એક સાથે રહીને આપણે આવા કાર્ય કરવા પડે અને મુસ્લિમ સમાજ માટે અમે એક એવો મેસેજ મૂકેલો કે અમે બાવીસ દીકરીઓને અમે ઇન્ડિવ્યુઅલ સ્ટેજ આપ્યા છે અને ઇન્ડિવ્યુઅલ સ્ટેજ એટલા માટે આપ્યા છે કે દરેક દીકરીના અરમાન બી હોય છે કે હું મારા ઘરે આ પ્રસંગ કરું પણ અમે એ લોકોને એક આખી ફેમિલીને એક એક સ્ટેજ આપીને એ લોકોને એવા આનંદિત કરી દીધા કે દરેકે અમારી સાથે અમને ખૂબ સાથ સહકાર આપ્યો મુલતાની વોયલવાડ સમાજનો સભ્ય છું અને આ અમારું આયોજન છેલ્લા ઘણા વર્ષોથી ચાલે છે દર પાંચ વર્ષે ત્રણ વર્ષે અથવા એક વર્ષે સમૂહ લગ્નનું આયોજન થતું રહે છે અને સમાજના તમામે તમામ પ્રકારના સખીદાતાઓ અને તમામ પ્રકારના લોકો અમને સાથ સહકાર આપે છે આ સમૂહ લગ્નનું આયોજન કરવાનો અમારો હેતુ ફક્ત એ જ છે કે દરેક સમાજના દરેક પરિવારને અમે આમાં સમાવી લઈએ કારણ કે આમાં સમૂહ લગ્નમાં એક વાત જરૂર છે કે એક સૌથી પહેલાં ખૂબ મોટી રકમ પૈસાની બચત થાય છે એક એક પંચ પર જો બાવીસ જોડા અમારી સાથે સમૂહ બેસતા હોય તો સમાજના દરેકે ચાર હજારે ચાર હજાર વ્યક્તિઓ એકબીજાને ત્યાં જવાથી ખોટા ખર્ચથી બચે અને બાવીસ જોડા એટલે કે એક જોડા જ સમજો કે છથી સાત લાખ રૂપિયાનો ખર્ચો આવતો હોય તો બાવીસ જોડાથી તમે કેલ્ક્યુલેશન કરો બે બેથી અઢી કરોડનો ખર્ચ આવે આ ખર્ચને અમે બહુ સામાન્ય રકમમાં પૂર્ણ કરી અને આ મોટું આયોજન કર્યું છે આ અમારી મેરેથોન લગભગ છેલ્લા દસ મહિનાથી ચાલતી હતી અને સમાજના તમામ નાના મોટા સખીદાતાઓએ અમને સાથ સહકાર આપ્યો અન્ય સમાજમાંથી પણ લોકોએ અમને દાન આપ્યું અને એ લોકોનો પણ હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને આપ મીડિયાના થકી આપનો પણ હું આભાર વ્યક્ત કરું છું આપ લોકોએ જે સાથ સહકાર આપ્યો અહીંયા હાજરી આપી આ મેસેજ દરેક મુસ્લિમ કોમ્યુનિટીમાં અને બીજી અધર્સ કોમમાં આ મેસેજ જવા જોઈએ કારણ કે આ એવો એક ઇવેન્ટ છે કે જેના થકી લોકોના પૈસા બચે સમય બચે અને દરેક પરિવારના સામાન્ય ગરીબ દીકરા દીકરી હોય એમનું આવા સમૂહ લગ્નના આયોજનમાં એમનું સારી રીતના મેનેજ થાય અને એ લોકો ખૂબ રાજી થાય એ જ અમારી ખાસ કાર્ય પદ્ધતિ રહી છે અને દરેક અમારા સાથીઓ સાથીઓએ અમારા ખિદ્મત ગુપ્પના સાથીઓ અમારા સમાજના સાથીઓએ અને ખભેથી ખબો મેળવી અને દરેકે અમને સાથ સહકાર આપ્યો છે અને ખૂબ સારી રીતના આ પ્રસંગ અમારો ચાલી રહ્યો છે અને અમે આશા રાખીએ છીએ કે રાત સુધીમાં અમારો પ્રસંગ ચાલી રહ્યો અમારી કિદમત ગ્રુપ દ્વારા અને તમામ સખી દાતાઓના ફંડિંગ દ્વારા એકસો ને છપ્પન કરિયાવરમાં અમે વસ્તુઓ આપી છે જેમાં નાની વસ્તુથી લઈને ચમચીથી લઈને મોટી જે જરૂરિયાત કિચનની જરૂરિયાત દીકરીઓની જે જરૂરિયાત એ તમામે તમામ જરૂરિયાતો અમે આજે પૂરી પાડી છે આજના સમૂહલગનમાં મુખ્ય મહેમાન અમારા મુખ્ય સમાજના દરેક સમાજના કાઠિયાવાડ સમાજ ઝાલાવાડ સમાજ સૌરાષ્ટ્ર સમાજના દરેક પ્રમુખ અહીંયા હાજર ઉપસ્થિત રહ્યા તેમનો પણ હું આભાર વ્યક્ત કરું છું અને ખાસ અમારા જે સખીદાતાઓ જે લોકોએ દિલ ખોડી નાની મોટી રકમનો ફાળો આપ્યો એ અમારા માટે મુખ્ય નહીં અતિ મુખ્ય મહેમાન છે અમારા માટે